માર્કેટિંગ યાર્ડ એવી જગ્યા છે કે જ્યાં ખેડૂતો પોતાના કૃષિ ઉત્પાદનો, ફળો, શાકભાજી અને અન્ય જણસીઓને સાથે વેપારીઓ અને ગ્રાહકોને વેચવા માટે લાવે છે. તો આ યાર્ડ ખેડૂતોને તેમના ઉત્પાદનો માટે યોગ્ય ભાવ મેળવવા માટે મદદ કરે છે અને બજારમાં પુરવઠા અને માંગ અનુસાર ભાવ નક્કી કરવામાં સહાય કરે છે. તો બજાર ભાવની જાણકારી અને સાથે જ ખેડૂત અને વેપારીઓને બંને માટે મહત્વપૂર્ણ છે, કારણ કે વેચાણના યોગ્ય સમય અને યોગ્ય કિંમતની પસંદગી કરવામાં મદદ કરે છે. ત્યારે ખેડૂતોને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ મળી રહ્યા છે અને કેટલી આવક નોંધાઈ રહી છે, ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. તો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની આવક સાથે શાકભાજી, ફળો, કઠોળ, અનાજ, તેલીબિયા સહિતની આવક જોવા મળી હતી અને આ સાથે જ યાર્ડમાં આજે કપાસની 3400 ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને કપાસનો મણદીઠ ભાવ 1300થી 1571 રૂપિયા મળ્યો હતો. તો યાર્ડમાં ટુકડા ઘઉંની આવક પણ જોવા મળી હતી અને યાર્ડમાં ટુકડા ઘઉંનો મણ દીઠ ભાવ 506 રૂપિયાથી 580 રૂપિયા સુધી બોલ્યા હતો. તો સફેદ ચણાની 700 ક્વિન્ટલ આવક નોંધી હતી અને સફેદ ચણાનો ભાવ મણ દીઠ 1360થી 1920 રૂપિયા બોલાયો હતો. તો યાર્ડમાં સોયાબીનની આવક 800 ક્વિન્ટલ નોંધાઈ હતી અને સોયાબીનનો ભાવ 825થી 901 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ યાર્ડમાં બીજી જણસીઓની વાત કરવામાં આવે તો મગ, અડદ, રાજમા, તુવેર સહિતના કઠોળની પણ આવક જોવા મળી હતી. તો યાર્ડમાં મગની આવક સાથે ખેડૂતોને મગનો મણદીઠ ભાવ 1150થી 1970 રૂપિયા બોલાયો હતો અને સાથે જ અડદની પણ આવક જોવા મળી હતી. તો અડદનો ભાવ 937થી 1501 રૂપિયા બોલાયો હતો. તો તુવેરની આવક સાથે તુવેરનો ભાવ 850થી 1270 રૂપિયા બોલાયો હતો. આ સાથે જ વિવિધ પ્રકારના મરી મસાલાની આવક પણ પૂર બહારમાં નોંધાઈ હતી અને યાર્ડમાં ધાણાની આવક સાથે ધાણાનો ભાવ 1420થી 1876 રૂપિયા બોલાયો હતો. તો લસણની આવક સાથે લસણનો ભાવ 1125થી 2110 બોલાયો હતો અને આ સાથે જ મેથીની આવક સાથે મેથીનો ભાવ 910થી 1355 રૂપિયા બોલાયો હતો. તો વરિયાળીની પણ આવક જોવા મળી હતી અને વરિયાળીના ભાવની વાત કરવામાં આવે તો વરિયાળીનો ભાવ 1181થી 1480 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ યાર્ડમાં કોબીજ, રીંગણ, મરચા, મૂળા સહિતના કંદમૂળ, વેલા પર થતા શાકભાજી તેમજ પાંદડાવાળા લીલા શાકભાજીની પણ આવક જોવા મળી હતી. તો આ સાથે જ યાર્ડમાં કોબીની આવક સાથે કોબીના ભાવની જો વાત કરવામાં આવે તો 109 થી 204 રૂપિયા બોલાયો હતો. તો મરચાનો ભાવ 471થી 804 રૂપિયા બોલાયો હતો અને મૂળાની આવક સાથે મૂળાનો ભાવ 269થી 480 રૂપિયા બોલાયો હતો. તો લીંબુની આવક પણ રહી હતી અને લીંબુના ભાવની જો વાત કરવામાં આવે તો લીંબુના ભાવ 321થી ને 702 રૂપિયા બોલાયા હતા. આ સાથે જ રાજકોટ એપીએમસીમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી ખેડૂતો પોટલાઓ બાંધી બાંધીને પોતાના જણસીઓ લઈને પહોંચી ગયા હતા. તો આ સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ 1300થી 1571 બોલાયો હતો. બાજરીનો ભાવ 360થી 434 બોલાયો હતો. તો મગનો ભાવ 1150થી 1970 બોલાયો હતો. મઠનો ભાવ 700થી 1400 બોલાયો હતો. કળથીનો ભાવ 450થી 810 બોલાયો હતો. તો તલીનો ભાવ 1721થી 2174 બોલાયો હતો. અને આ સાથે જ સુવાનો ભાવ 1300થી 1300 રહ્યો હતો અને લસણનો ભાવ 1125થી 2110 બોલાયો હતો. શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ 321થી 702 રહ્યો હતો. ટામેટાનો ભાવ 712થી 994 રહ્યો હતો. તો રીંગણનો ભાવ 491થી ને 983 રહ્યો હતો. તો આ સાથે જ વાલોળનો ભાવ 502થી 806 રહ્યો હતો. સરગવાનો ભાવ 1402થી 2314 રહ્યો હતો અને વટાણાનો ભાવ 602થી 746 રહ્યો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.